Surat ના સલાબતપુરા મોમનાવાડ મોટી મસ્જિદવાળા રોડ પર આજે પણ 139 વર્ષથી સતત બોરાજીવાલા તાજિયાની સ્થાપના થાય છે. આ ઐતિહાસિક તાજિયાની ખાસ વિશિષ્ટતા છે. આજે યવમે અસુરાના દિવસે Surat માં તાજિયાનો જુલુસ નીકળશે. SURAT શહેરનો તાજિયાનો ઇતિહાસ બહુ જૂનો છે. તેમાં પણ Surat માં તાજિયા બનાવવાની રીત અને તાજિયા ફેરવવા માટેની લારીની વાત પણ દિલચસ્પ છે. SURAT શહેરમાં સલાબતપુરા મોમનાવાડ ખાતે વર્ષ 1885માં સૌથી પહેલો તાજિયા બનાવવામાં આવ્યો હતો. 1885થી સ્થાપના થઈ હતી. તે ઐતિહાસિક બોરાજીવાલા તાજિયાનો ઇતિહાસ પણ દિલચસ્પ છે. આ તાજિયા માટે તે વખતે ઇંગ્લેન્ડથી ખાસ લારી મંગાવવામાં આવી હતી અને આ એન્ટિક લારી જોવા પણ લોકો દૂર દૂરથી આવે છે. SURAT શહેરમાં વર્ષો પહેલા જ્યારે તાજિયા બનાવવાની શરૂઆત થઈ હતી તે સમયે ખૂબ જ ઊંચા અને પહોળા તાજિયા બનાવવામાં આવતા હતા. લગભગ 25થી 30 ફૂટ ઊંચા તાજિયા બનાવવામાં આવતા હતા, જ્યારે તાજિયાની પહોળાઈ 10થી 15 ફૂટની હતી. લગભગ 60-70 વર્ષ સુધી આટલા મોટા તાજિયા બનાવવાની પરંપરા જળવાઈ રહી હતી. જોકે નાના તાજિયા પણ બનાવવામાં આવતા. તે સમયે નાના તાજિયા લોકો ખભા પર ઉચકીને લઈ જતા હતા. સલાબતપુરા, બેગમપુરા અને રાંદેર વિસ્તારમાં વર્ષોથી પારંપરિક તાજિયા બનાવવામાં આવે છે. તાજિયા સાથે જોડાયેલા વર્ષો જૂના રિવાજો, કાર્યો અને શ્રદ્ધા આજે પણ અકબંધ છે. Surat ના સલાબતપુરા મોમનાવાડ મોટી મસ્જિદવાળા રોડ પર આજે પણ 139 વર્ષથી સતત બોરાજીવાલા તાજિયાની સ્થાપના થાય છે. આ અંગેની માહિતી આપતા નિઝામુદ્દીને જણાવ્યું હતું કે પહેલીવાર લગભગ 25થી 30 ફૂટ ઊંચો તાજિયા બનાવવામાં આવ્યો હતો. આ તાજિયાને રાખવા માટેનું વાહન એટલે કે લારી 1885માં ઇંગ્લેન્ડથી ખાસ બનાવડાવીને લવાઈ હતી અને આજે પણ એ લારી ખૂબ જ સારી સ્થિતિમાં છે. બોરાજીવાલા તાજિયા ફક્ત મુસ્લિમ શ્રદ્ધાળુઓ માટે નહીં પણ હિન્દુ સમાજના લોકો માટે પણ આસ્થાનું કેન્દ્ર છે.
આપનું નામ?
મોહમ્મદ જુબેર નિઝામુદ્દીન ગરડા.
જુબેરભાઈ, કઈ વિસ્તાર છે ને શું તાજિયાની મહત્વ છે?
સલાબતપુરા મોમનાવાડમાં છે. બોરાજીવાલા તાજિયાના નામથી ચાલતું આવ્યું છે આ તાજિયો ને ઈસવીસન 1835થી અને એનાથી ઉપરથી ચાલતું આવ્યું છે. આ ને અંગ્રેજોના ટાઈમથી, નવાબોના ટાઈમથી આ તાજિયું ચાલતું આવ્યું છે. SURAT ખાતે સ્થાપના નંબર 1 છે. અહીંયાથી જ આ તાબૂત ચાલુ થયું છે Surat માં.
પહેલાં અને હમણાં શું ફરક છે?
પહેલાંના જમાનામાં બુઢા લોકો લગભગ 80થી 90 ફૂટના તાજિયા બનાવતા હતા, એને ખાન પર લઈ જતા હતા. ત્યાર પછી થોડા ટાઈમ પછી એ લોકોને ઇંગ્લેન્ડથી લાળો મંગાવ્યો અને એના ઉપર લઈ જાય રાજમાંગ પર. એટલે ટેકનોલોજીમાં પછી થોડો બહુ ફરક કરીને આજે થોડું નાનું કરીને આ બધું થર્મોકોલ કામ ચાલુ કર્યું. એટલે એ લોકો ભરતનું એવું બધું કરતા હતા.
તો Surat માં તાજિયાની શરૂઆત અહીંયાથી થઈ છે?
હા, Surat માં સ્થાપના નંબર 1 છે આ તાબૂત ને ઈસવીસન 1885નું બ્રિટિશ ગવર્મેન્ટના ટાઈમનું દસ્તાવેજ પણ છે આ તાબૂતના નામે, ઇમામવાળા નામે.
યુવા પેઢીઓને શું કહેવા માંગો છો તાજિયા
યુવા પેઢીને એ કહેવા માંગીએ છીએ કે આ વર્ષો પુરાની પરંપરા છે, જે ઇમામોની યાદમાં બનાવવામાં આવે છે. તો આને જે પરંપરા જે હિસાબે ચાલતી આવી છે એ હિસાબે ચલાવતા રહો. ને આમાં કોમી એકતા બી છે કે ભાઈચારો બી છે કે હિન્દુ ભાઈ બહેનો અહીંયા પણ આવે છે વર્ષોથી, ને જે કથા લે છે એ લોકો કથા લે છે, કથા પૂરી થાય છે એ પણ બીજા વર્ષે આવીને એ લોકો જે જે કથા લે છે એ પૂરી કરે છે વિધિ.
કાલે શું પ્રોગ્રામ હશે ને તાજિયાના દિવસે શું થશે?
કાલે કતલની રાત છે, એટલે કતલની રાતે અહીંયાથી નીકળે વર્ષોથી, એ પણ આ નવાબોના ટાઈમથી કે નવાબ અહીંયા દાવત દેવા આવતા હતા નવમે ચાંદ, ને આજે પણ એ નવમે ચાંદ કતલની રાતે અહીંયાથી નીકળશે ને નવાબની વાડી જશે ને ત્યાં સમાપ્ત થશે ને રિટર્ન પાછું અહીંયા આવશે.
આપણું નામ?
મારું નામ નિઝામુદ્દીન મોહમ્મદ આબિદ ગરદા.
કઈ જગ્યા છે ને કેટલા વર્ષો જૂનો તાજિયો છે?
આ સલાબતપુરા મમના એરિયો છે અને આ હું જ્યારથી સોચું સમજું છું અને જાણું છું તો આ 1885થી આગળથી પરંપરા બનતું આવ્યું છે. અને 1885થી હું જ્યાં બન્યો છે દસ્તાવેજ તે લખ્યું છે પાછળ, તાબૂત પાછળ, તેમાં પ્રેસ નંબર, દસ્તાવેજ નંબર, દરેક વસ્તુ અંદર મોજૂદ છે. તે મને આઈડિયા છે અને ખ્યાલ છે. અને અહીંયા નવાબો, બ્રિટિશ અફસર, દરેક વસ્તુના અહીંયા પગલાં પડ્યા છે.
લોકોને શું કહેવા માંગો છો? આ ઐતિહાસિક તાજિયા છે કે આઈને
એ તો સાહેબ આ બતાવી જ આપે છે કે આટલો વર્ષોથી બનતું આવ્યું અને SURATમાં સ્થાપના જ અહીંયાથી થઈ છે.
શરૂઆત જ અહીંયા થઈ.
હા, શરૂઆત સ્થાપના અહીંયાથી જ થયું છે, પછી આ SURATમાં ફેલાયા.
કેવી કેવી રીતે આપણે જૂના જમાનામાં આમનામાં કેટલું ફરક છે બંને?
જૂના જમાનામાં કેવા તાજિયા બનતા અને હમણાં કેવા બનતા હતા એ બધા.
હવે પેલે જે આ સાહેબને છે એ તમે એના ફોટા લઈ શકો છો કે કે ટાઈપના બનતા હતા.
2થી 3 માળ જેટલા બનતા હતા એ ખાન પર લઈ જતા હતા એ ટાઈમે બધા.
હા, 3, 4 અને ખાન પર લઈ જતા હતા.
ત્યાર પછી લાલ મંગાવ્યો
ત્યાર પછી લાડો આવ્યો ઇંગ્લેન્ડનો અને પછી એના ઉપર લઈ જતા થયા.
શું કહેવા માંગો છો યુવા પેઢીને તાજિયા વિશે?
શું કે છે કે આજે જે પરંપરા યાદમાં બની રહ્યા તે આજે બી બની રહ્યા છે.
યુવા પેઢીને ઇમામોની યાદમાં બનાવીએ.
એમાં કંઈ નવું જૂનું નહીં, જે છે એ જ પરંપરા છે. એટલું કે પહેલે જરા મોટા હતા, અત્યારે શોર્ટ થઈ ગયા.
ઓકે.
હા.